હલો ગાઈસ, જય માતાજી. આજે જો નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને અત્યારે જો ધીયા મારી જો ફેર ફદુડી ફરવા માંડી છે. નાહી ધોઈને રેડી કરી દીધી એને પણ. અને અત્યારે જો એ હવે સૂઈ ગઈ છે. એ વાગી ગયો, 1 વાગી ગયો એટલે એને સુવડાવી દીધી છે. અને અત્યારે મારે જો એના પપ્પા ગાડી લઈ આવ્યા છે, એને બહુ રડતી હતી એટલે એ ગાડી લઈને આવ્યા છે, સાયકલ લઈ દીધી. અને એને હું મારા કામ ઉપર લાગી ગઈ છું. અત્યારે વાગી ગયા છે 3 અને હવે જો આપણે કામ બધું પતાવી લઈએ. રોંઢાનું કામ હતું એ થોડું ઘણું બાકી હતું એટલે એ પતાવી દીધું. અને હવે જો આપણે હવે તમને આપણો બગીચો બતાવું છું. અને જો બગીચાની જેવી રીતના જ મેં ઉપર અમારે ટેરેસ ઉપર બધું વાવ્યું હતું અને એમાં જો નાના નાના ફૂલ પાંદડા પણ આવી ગયા છે. એમાં કમળ વાવ્યા છે. કમળ કેવા થાય એ હું તમને પછી બતાવીશ. અને જો કેવું લાગે છે અમારા ફૂલ ઝાડુ તો મને કમેન્ટ કરીને કહેજો. અને અમારે જો ભાઈ બહેન એની મકાન બનાવ્યા છે એટલે એના બધા હજી સ્લેબ ભરાણો છે. અને જો આ અમારી પાર્લરની વસ્તુઓ છે અને બધી વેચીએ પણ છીએ, તો અમારા પાર્લરમાં મુલાકાત લેજો. અમારું પાર્લર શક્તિનગરમાં આવી ગયેલ છે, બાપા સીતારામની મઢુલી પાસે. તો તમે એકવાર જરૂર મુલાકાત લેજો. ગાઈસ, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.